જંબુસર સબ ડિસ્ટ્રીક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ બંધ RTPCR લેબોરેટરીમાં થયેલા ચોરી કરનાર બે આરોપીઓને ગણતરીના કલાકોમાં દબોચી લેતી જંબુસર પોલીસ. જંબુસર પોલીસ મથક ખાતેથી પ્રાપ્ત માહિતી અનુસાર, જંબુસર સબ ડિસ્ટ્રીક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ RTPCR લેબ કે જે બંધ હાલતમાં છે. આ લેબમાં છ નંગ એસી, લેપટોપ તથા કેલ્ક્યુલેટર, સ્ટેપલર મશીન અને પિન હતા. RTPCR લેબ બંધ હાલતમાં હોય તેનો લાભ લઈને કોઈ અજાણ્યા ઈસમોએ લેબના માસ્ટર મિક્સ રૂમની ઉપરની બાજુએ આવેલ બારીનું પતરું તોડી બારી વડે અંદર પ્રવેશ કરી એસીના ઇન્ડોર નંગ છ, લેપટોપ, કેલ્ક્યુલેટર તેમજ સ્ટેપલર મશીન સહિત રૂપિયા એક લાખ એકોતેર હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગેની ફરિયાદ જંબુસર પોલીસ મથકે નોંધાતા જંબુસર પોલીસ હરકતમાં આવી હતી અને પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાનમિયાના માર્ગદર્શન હેઠળ police sub inspector KB Rathwa તથા બીટ જમાદાર રાજેન્દ્રસિંહ બોથમ તથા પોલીસ સ્ટાફ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન આ ગુનામાં સંડોવાયેલા જંબુસર કિસ્મતનગરમાં રહેતો અને એસી રિપેરિંગ અને લે વેચનો ધંધો કરતો મુબારક ઇસ્માઇલ રહીમ મલેક અને જંબુસર અમન પાર્ક સોસાયટીમાં રહેતો ઓગણીસ વર્ષીય અનસ યુનુસ યાકુબ પટેલની સંડોવણી જણાઈ આવતા પોલીસે તેઓની સઘન પૂછપરછ કરતા તેઓએ આ ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. ચોરી કરેલ તમામ મુદ્દામાલ બતાવતા તેને કબજે કરી ઉપરોક્ત બંને ઇસમોની ધરપકડ કરી આ ગુનામાં હજુ કોની સંડોવણી છે તે તરફ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનામાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, જેમાં એક આર્ટિફિશિયલ લેબ આવેલ છે, જેમાંથી છ એસી, એક લેપટોપ તથા બીજો પરચુરણ સામાનની ચોરી થયેલી હતી. જે બાબતે ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલો હતો. લગભગ એક લાખ એકોતેર હજાર જેટલી મત્તાની ચોરી થયેલી હતી. જે ગુનાની તપાસ દરમિયાન જંબુસર પોલીસને બાતમી આધારે બે તોમતદારોને આ ગુનાના કામે શકમંદ તરીકે લાવા લાવેલ હતા. તેમની પૂછપરછ કરતાં તેઓએ આ ગુનાની કબૂલાત કરેલી હતી. જે બે બંને તોમતદારો મુબારક સન ઓફ ઇસ્માઇલ રહીમ મલેક તથા અનસ સન ઓફ યુનુસ યાકુબ પટેલ, બંને રહે જંબુસર, નાઓએ આ ગુનો કરેલો હતો. જે આ ગુનાના કામે બંને તોમતદારોને પૂરતા પુરાવાઓએ અટક કરવામાં આવેલ હતા અને તેમની પાસેથી આ છ એસી, એક લેપટોપ તથા બીજો પરચુરણ સામાન મળી કુલ એક લાખ એકોતેર હજારની જે પૂરેપૂરી મત્તાની જે ચોરી થયેલી હતી એ સામાન રિકવર કરવામાં આવેલ છે. આમ જંબુસર પોલીસે ગણતરીના જ દિવસોમાં આ ઘરફોડ ચોરીના ગુનાને ડિટેક્ટ કરીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે.